જિલ્લામાં વધતી જતી બેટિંગ ગેમ્સનો પ્રચાર કરતા આરોપીઓ વિરુદ્ધ આવેદન અપાયું. જિલ્લામાં વધતી જતી બેટિંગ ગેમ્સનો પ્રચાર કરતા આરોપીઓ વિરુદ્ધ આવેદન આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં યુટ્યુબર અને ઈન્ફ્લુએન્સર દ્વારા જાહેરાતો દ્વારા બેટિંગ ગેમ્સનો જાહેરાતો કરાતી હોય અને આવા લોકો સામે પગલાં લેવા રજૂઆત કરવામાં આવી છે. ઓનલાઈન બેટિંગની ગેમો બંધ કરાવવા આવેદન આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં અનેક લોકો આવી બેટિંગ ગેમ્સની જાહેરાતો થતી હોય અને યુવાધન બરબાદ થતું હોવાની ફરિયાદો ઉઠી છે. સોશિયલ મીડિયામાં છવાયેલા અનેક લોકો આવી ગેમ્સની જાહેરાત દ્વારા પૈસા કમાઈને યુવાધનને આવી ગેમ્સમાં આવા પ્રલોભનો આપતા હોય અને આવા લોકો વિરુદ્ધ પગલાં લેવા રજૂઆત કરવામાં આવેલી છે અને કલેક્ટર કચેરી ખંભાળિયા ખાતે યુવા જાગૃત નાગરિકો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટર ખુશાલ ગોકાણી, દેવભૂમિ દ્વારકા. વધુ સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નામથી રેડી.
હું વિરાજ ગાગિયા, કુસ્તી કોચ. આજ રોજ દેવભૂમિ દ્વારકા કલેક્ટર ઓફિસ ખાતે 18 વર્ષના યુવાનો દ્વારા જે પેલા જાગૃતિ પ્રોગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ દ્વારા ફેલાવવામાં આવ્યો. હવે અમે જે આ છે કાયદાકીય કાર્યવાહી થાય, જે ઇન્ફ્લુઅન્સર છે, જે સામાજિક એક દૂષણ ફેલાવે છે, જેનાથી આવનારી પેઢી છે એ આમાં દૂષણમાં જોડાઈ રહી છે અને ઘણા બધા પરિવાર બરબાદ થયા છે. ઘણા લોકો એવા છે જે સામાજિક, જેને આત્મહત્યા સુધી પહોંચી ગયા છે. તો અમારી કલેક્ટરશ્રીને નમ્ર વિનંતી છે કે આના કાયદાકીય પગલાં લેવામાં આવે, જેથી એક સામાજિક દૂષણ થતું અટકે છે. અને આ એક અમારું અભિયાન છે, કોઈ વ્યક્તિ વિરોધી નથી કે કોઈ સમાજનું એક અભિયાન નથી, આ સમગ્ર જનતાનું છે. અને આ યુવાનો છે, સમગ્ર 18 વર્ણના યુવાનો જે જાગૃતતા દેખાડી છે, તે કલેક્ટર છે આના વિરુદ્ધ પગલાં લેવામાં આવે અને આવી જે સામાજિક દૂષણો ઇન્ફ્લુએન્સરો ફેલાવે છે, કારણ કે બાળકો છે તેમને આઈડોલ માનતા હોય છે, તેમને સાચી પરખ નથી હોતી, એટલે આવી ગેમોમાં જોડાઈ અને તેના પરિવાર બરબાદ થતા હોય છે અને ઘણા લોકો આત્મહત્યા સુધી પહોંચતા હોય છે. તો અમારી કલેક્ટરશ્રીને નમ્ર વિનંતી છે કે આ ઉપર પ્રતિબંધ કરવામાં આવે અને જલ્દીથી જલ્દી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. અસ્તુ.
હવે મિત્રો, હું છું રમેશ બકોત્રા. હવે અટાણે ગેમિંગનું જે અજગર છે એ ભયડો લઈ ગયું છે કે ભાઈ નાના નાના છોકરા છે એ સોશિયલ મીડિયામાં જોઈ અને બેટ લગાડતા હોય કે ભાઈ, આ સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સરે બેટ લગાડી તો હું પણ લગાડું અને હું 500ના 1000 કરી લઉં કે 2000 કરી લઉં, 1500 કરી લઉં. પણ એમાં એ લોકોના પૈસા વયા જાય છે અને પછી મા બાપને પણ નથી કહી શકતા અને ઝાઝા પૈસા રિકવરીની લાલચમાં વયા જાય છે, તો પછી આત્મહત્યા સુધી પહોંચી જાય છે અને બહુ પરિવાર બરબાદ થઈ જાય છે. તો એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, દેવભૂમિ દ્વારકાના કલેક્ટરશ્રીને, કે ભાઈ, આની ઉપર કાંઈક કાયદાકીય પગલાં જે લેવાય એ તમે એક્શન લ્યો અને આની ઉપર આપણા જે પણ બાળકો છે એ બસી હગે અને કોઈ પરિવાર બરબાદ થતા અટકી હગે.